હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણા વિડીયોમાં ભણવાના છીએ lothal વિશે, જે ધોરણ દસમાં અને સ્પર્ધાત્મક પરીક્ષામાં આમાંથી કેટલાક પ્રશ્નો પૂછાય છે. તો શરૂ કરીશું હવે lothal વિશે. lothal અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. lothal ક્યાં આવેલું છે? તો અમદાવાદ જિલ્લો અને તાલુકો કયો? ધોળકા. ગામ પૂછાય તો કયું આવશે? સરગવાલા. કયું ગામ? સરગવાલા ગામ. lothal ધોળકા તાલુકામાં ભોગાવ અને સાબરમતી એમ બે નદીઓના વચ્ચેના પ્રદેશમાં આવેલું છે. lothal પૂછાય કે કઈ બે નદીઓ વચ્ચે આવેલું છે? તો ભોગાવ અને સાબરમતી આ બંને નદીઓની વચ્ચેના પ્રદેશમાં આવેલું છે. ખંભાતના અખાતથી અઢાર કિલોમીટર દૂર છે. જે અમદાવાદ જે જિલ્લો રહ્યો એના નજીક જે દરિયા કિનારો ખંભાતનો અખાત, ત્યાંથી કેટલું દૂર છે? અઢાર કિલોમીટર દૂર છે. ત્યાંથી વાહન લાંગરવા માટે ધક્કો એટલે કે ડોકયાર્ડ મળી આવેલું છે. જે માલ સામાન ઉતારવા માટે જે જહાજો આવે ત્યાંનું રોકાવા માટે ધક્કો એટલે ત્યાંથી ડોકયાર્ડ મળી આવેલું છે. લોથલનું ઉત્ખનન વર્ષ ઓગણીસો ચોપનમાં સર એસ આર રાવ એ કર્યું હતું. એટલે કે લોથલની શોધ કોણે કરી હતી, એનું ઉત્ખનન કોણે કર્યું હતું? તો ઓગણીસો ને ચોપનમાં, કઈ સાલમાં? ઓગણીસો ચોપનમાં સર એસ આર રાવે કરાવ્યું હતું. લોથલને વર્ષ ઓગણીસો એકાણુંમાં સિંધુ સભ્યતાના સ્થળો સાથે સાંકળવામાં આવ્યું હતું. તો પ્રશ્ન પૂછાય કે લોથલને સિંધુ સભ્યતાના સ્થળોમાં ક્યારે સાંકળવામાં આવ્યું? તો ઈસવીસન ઓગણીસો ને એકાણુંમાં. આગળ લોથલમાંથી એકવીસ હાડપિંજર મળી આવ્યા. લોથલમાંથી કેટલા હાડપિંજર મળી આવ્યા? એકવીસ હાડપિંજર મળી આવ્યા. એટલે કે ત્યાં જેના પરથી આપણે ખ્યાલ આવી શકે કે ત્યાં દફન વિધિ અને અગ્નિ સંસ્કાર એમ બંને અંતિમ ક્રિયા થઈ શકે. અંતિમ ક્રિયા બંને પ્રકારની હોય, દફન વિધિ અને અગ્નિ સંસ્કાર. તો આપણે એવું કહી શકીએ કે ત્યાં આગળ બંને પ્રકારની વિધિ જોવા મળતી હશે. ત્યાંથી શતરંજ એટલે કે ચેસ જેવી રમત, મુદ્રાઓ, માપપટ્ટીઓ જેવા, જેમાં ખાસ કરીને હાથી દાંતથી બનેલી પટ્ટી, જે માપપટ્ટી આવે છે એની બનેલી હાથીના દાંતની બનેલી પણ મળી આવી છે. ઉપરાંત સિંધુ લિપિમાં કોતરેલા પંચાણું ચિહ્નો મળી આવ્યા. સિંધુ લિપિમાં કોતરેલા કેટલા? પંચાણું ચિહ્નો મળી આવ્યા છે. આગળ લોથલને વિશ્વનું પ્રાચીન બંદર માનવામાં આવે છે. જે lothal રહ્યું એ વિશ્વનું પ્રાચીન બંદર ગણાય છે, જ્યાં વાહનોની અવર જવર રહેતી, ત્યાં આગળ માલ સામાન ઉતારવામાં આવતો હતો. તો lothal વિશ્વનું શું છે? પ્રાચીન બંદર માનવામાં આવે છે. લોથલની નગરરચના બે ભાગમાં વિભાજિત હતી વિભાજિત હતી. જે લોથલની જે નગરરચના હતી એકલા ભાગમાં વિભાજિત હતી બે, એક નીચલું નગર અને બીજું ઉપરનો દુર્ગ, દુર્ગ એટલે કે કિલ્લો. નીચલું નગર અને બીજું દુર્ગ, આમ બે ભાગમાં વિભાજિત હતી.
લોથલની નગરરચના એ તેની લોથલની જે નગર રચના એ તેની વિશિષ્ટ ઓળખ હતી અને એની ગટર યોજના પણ એની એક વિશિષ્ટ યોજના, એટલે કે એક વિશિષ્ટ પ્રકારની ઓળખ એની હતી. આગળ લોથલના રસ્તા પહોળા હતા. લોથલના જે રસ્તા હતા એ કેવા હતા? પહોળા હતા અને એકબીજાને કાટખૂણે કેવી રીતે દુભાગતા હતા? કાટખૂણે દુભાગતા હતા. અહીં વાસણો બનાવવા કાંસા, પથ્થર અને માટીનો ઉપયોગ થતો. વાસણો શાના શાના બનતા? કાંસા, પથ્થર અને માટી, આનો ઉપયોગ થતો હતો. લોથલના વાયવ્ય ખૂણે, એટલે કે વાયવ્ય જે ખૂણો છે ત્યાં આગળ સ્મશાન ગૃહ આવેલ છે. લોથલના વાયવ્ય ખૂણે શું આવેલું છે? સ્મશાન ગૃહ આવેલું છે. લોથલમાં દફન વિધિ વખતે શબનું માથું ઉત્તર દિશામાં રાખીને દફનાવવામાં આવતા. જ્યારે પણ કોઈ શબને દફનાવવામાં આવતું ત્યારે એનું માથું કઈ દિશામાં રાખવામાં આવતું? ઉત્તર દિશામાં રાખવામાં આવતું. અહીં મણકા બનાવવાનું કારખાનું મળ્યું. ત્યાંથી શું મળી આવ્યું? મણકા બનાવવાનું કારખાનું મળી આવ્યું. અને શંખના રમકડા પણ મળી આવ્યા. શંખના શું મળી આવ્યા? રમકડા. અને ચોસઠ જેટલી વખારો, જે માલ સામાન જે ઉતરતો એને રાખવા માટે કેટલી વખારો મળી આવી? ચોસઠ જેટલી વખારો મળી આવેલી છે. લોથલનો સમયગાળો ઈસવીસન પૂર્વ બે હજાર ચારસો પચાસ થી ઈસવીસન ઓગણીસો, ઈસવીસન પૂર્વ ચોવીસો પચાસ થી કેટલો? ઈસવીસન પૂર્વ ઓગણીસો સુધીનો. લોથલનો અર્થ થાય મરેલાનો ટેકરો. લોથલનો બીજો અર્થ શું થાય? મરેલાનો ટેકરો, કારણ કે ત્યાંથી લાશોનો ઢગલો મળી આવ્યો હતો. હવે આ રીતે આપણે સંપૂર્ણ લોથલની માહિતી જોઈ લીધી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો, જેથી જે પણ તમારા મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય અથવા તો ધોરણ દસમાં હોય એવા વિદ્યાર્થીઓને શેર કરો, જેથી એમને પણ આ વિડીયોનો લાભ મળે. અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને વિડીયો કેવો ગમ્યો તો એની એક કોમેન્ટ પણ કરજો.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.